ફિલ્મ બનાઈંધલ આઉં, કોમેડી બરાબર, પિન્નુ જી કમાલ ભઉ જી ધમાલ. અને ઉન વખત में 2.5 લખ સીડીયું વિકાણી હુઈ પાંજી. હા, મૂંખે પૈસા ન મિલ્યા. આઉં મુંજી ખ્યાલ સે 91 में પહેલી કેસેટ રાજ મુદ્રા में પઈ, મુંબઈ જી કંપની હે, રાજ મુદ્રા में પઈ હુઈ. જેકો કેસેટ બહાર કઢણ જૂં ગાડીયું, બંગલા મિડે ઘર જા હુઆ. મુંજી કેસેટ કઢે પોટે સજો કુટુંબ ક્રિયાકર્મ તે. અહીં મું વારે જી જાયો હે ન, પણ વાંધો ન. કલાકાર હોય ને, અને અમુક બે જી મસ્તી કંધા હોય ને કલાકાર જી કોક મસ્તી કરે. આઉં વાર સલૂન વાર કપા લાયો, આઉં મસ્તી કયો જાય, ગેટે જા વાર કપે, બકરે જા કપ્યો, કેની ગડોડે જા કપ્યા. મૂંખે ચે વેયો પહેલો મોકો હે. મુંજે ઘર જે બાજુ ગડોડો મરી વિયો. આઉં આરોગ્ય કેન્દ્ર में ફોન કર્યો, ગડોડો મરી વિયો, ખણી વઞો. મૂંખે કેર બોલો? તવ્હાંજો રસીક મહારાજ બોલાં તો. મૂંખે ચે મહારાજ આયો, ક્રિયાકર્મ કરી વિજો. તવ્હાંજો ક્રિયાકર્મ કરે કે વાંધો ના, પણ સગે વાલે કે જાણ त કઈ ખપે ને. એવર ફોરેનર નરેન્દ્ર મોદી જાહેરાત કરે તો ને, મૂંખે મોદી સાહેબ જામ જાહેરાત કરી તો બોલે કન્યા જી ઉંમર. હાણે મુંજી ॻाल्हि અहिड़ी જાહેરાત અચી ને, ભાઈઓ બહેનો, મારી કચ્છની માતાઓ બહેનો, પાણીપુરીની લાઈનમાં ઊભી રહે છે એ મારાથી સહન નથી થતું, એટલે મારી પાર્ટી પાણીપુરીના ATM લઈ આવવાની છે. નીલો બટન દબાણશો એટલે પૂરી આવશે. અને 80 વર્ષની માતાઓ બહેનો, અને પાણીપુરી ખાવાનો મન થાય, ભાઈઓ બહેનો, મોઢામાં દાંત ન હોય, મોંમાં પૂરી પડે, પિચકારી ભૈયા માથે ઉડે છે. જાહેરાત થીંધી હોય. અને કચ્છી બાઈ લાઈન અસાં ભાઈ ઓટા પૂછીએ પાણીપુરી વાળા હે, thank you. અરે ઓડા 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 હિન્દી બોલે ભૈયા, ભૈયા સમજ્યા? આ ગામની વેચારી બાઈ હિન્દી બોલે, ટીવી में નેર ને હિન્દી શીખે, પહેલા હિન્દી ના અચીંધી હુઈ. ને ઉઓ ભૈયો કેની નેરિયા કચ્છી ન બોલતો, હિન્દી જ બોલતો. હેડા મરાઠી ન બોલે, પિંજી ભાષા બોલે. એટલે પાણીપુરી વટ વઞે ને, એ ભૈયા મોટા મોટા પૂરી દેના હો, टूटे ना मत देना, नहीं तो ઘણી ઊંધી પાણી आता है, और थोड़ा थोड़ा રગડા डालना. એડી હિન્દી કરી ભાઈઓ કે ભૈયા બોલી તાવ હશે. હાસ્ય દરેક જગ્યાથી મળે, પણ છેલ્લી એક આઈટમ આ સામે રજૂ કરી અને આઉં મુંજી વાણી કે વિરામ ॾિયાं त વિયાં અચ્છા, છોકરીને ત્રાસ હિતે પણ આય. હા, મૂંખે ત્રાસ હો તડે હેડાં આયો. મુંબઈ છોકરીને રાહ બરોબર ન કરે. और મુંબઈ में આઉં ચડો, બીજે માળે વીચારો ઘંટડી વજાય છોકરા ચાર પાંચ વા. તે વજાઈ નતા સઘે, આઉં નંઢા મદદ કરી, આઉં કોઠ્યો. બેટા, હાણે વજાય. તે ટીડિંગ વજાય, મૂંખે હાણે ભજો. આઉં ચો કહો, મૂંખે અસાં રોજ બપોર વજાયું તા. હિકડા કાકા લટ ખણી નીકળ્યા, બરાબર? એટલે છોકરાને બહુ કરાવે છે. ને અમુક છોકરા તોતડાવે. અસાંજે ગામ में છોકરો નંઢડો નંઢડી તોતડી ભાષા કરી. त आउं उनजे घरे, आउं चयो, પપ્પા શું કરે છે? મૂંખે હંગે જે. આઉં કલાક રહીને અચાં તો. પોઈ કલાક રહીને વિયો. આઉં પપ્પા શું કરે છે? મૂંખે હંગે જે. થોડો ખાધે ખબર નથી. આઉં બપોરે વિયો. ઇનજી ઘર મથે વેઠી. આઉં ચયો, પપ્પા હંગે છે. તો ભાભી કરે, અહીંયા આવો, આ તોતડો છે, રંગે છે. તોતડાવે ને? કેની ભરોસો ન કરે. આઉં ગામડે વિયો, સાવ હિકડો છોકરો લેસન કે, આઉં દાદા લેસન કરે. આ ઈનખે ખબર આય, રસીક મહારાજ ઠોઠડો મુંજે પપ્પા ચે તો. આજ ભણેલો છે, લે. મુંજે લખી દે ABCD. આઉં લખી ॾिनो ABCD XYZ. મુંજે નેર, આઉં ચયો નેર લખ. તું નેર, તો અદા વતાડી. મુંજે લેસન થઈ ગયો. પાણ સારું લેસન કરાઈ દે. પણ ગામડે જો માણહુ કેની ઢીલો ન થીએ. અસાંજે ગામ में કેમ્પ લગો, ડોક્ટર સાહેબ, ચશ્મા ડોક્ટર આયા હુઆ. તો બોર્ડ લગાયા ઉન, કઈ 20 રૂપિયા વાંચી સઘંધા. તો મેઘજી કાકા પહોંચી ગયા, 20 રૂપિયા में વાંચી સઘંધા. તો ચે ઉન હલ્યા ગયા કાકા. ડોક્ટર ચશ્મા રખે, કાકા વાંચાજે તો?
ન, નતો વાંચાજે.
બેઈ રખ્યા. વાંચાજે તો?
ન, ન, નતો વાંચાજે.
45 ચશ્મા રખ્યા કાકા. પોઈ 6 રંગ બાટલી તરીએ જે કાંચ में. એડા ડોક્ટર રખે, કાકા હાણે વાંચાજે તો?
ન, ન, નતો વાંચાજે.
પોઈ ડોક્ટર પૂછે, કાકા ભણ્યા આયો? ના, ભણ્યો નહીં યાર, તો તંબુરા વાંચીંધા.